અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલા ગાયત્રી ધામમાં પરમ પૂજ્ય શ્રી મુરારી બાપુનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાવતા તેમજ વંદાન્યા પરમ પૂજ્ય શ્રી મુરારી બાપુએ પ્રેરક ઉપસ્થિતિમાં પરમ પૂજ્ય સંત ડોક્ટર રતિદાદા દ્વારા ચાર શ્રેષ્ઠ કલા સાધકોને કાંજી ભુટ્ટા એવોર્ડ બે આપ્યો આ સાથે જ લોક ડાયરો અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો સમગ્ર ગુજરાત માં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં માં જ નામ છે તેવી સંસ્થા ગાયત્રી પરિવાર ચલાલા દ્વારા ગત રોજ ગુજરાત ના સમાચાર શ્રેષ્ઠ કલાધારકો હેમંતભાઈ ચૌહાણ પદ્મશ્રી કંસાભાઈ લાખાણી લોક સાહિત્યકાર ગોપાલભાઈ બાર લોક વાર્તાકાર મરણોત્તર એવોર્ડ ડોક્ટર સ્વર્ગવાસી નટુદાદા જોશી ના પરિવારને કાંજીપુટા ભૂટા બારોટ એવોર્ડ બે હજાર છવ્વીસ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ એવોર્ડ વિશ્વ પૂજ્ય મોરારી બાપુના હસ્તે અને સંસ્થાના વડા પ્રેરણાથી આવ્યા હતા પ્રમુખ ઉપપ્રમુખ વડાલા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ સહિત ગ્રામજનો સંતો મહંતો વિદેશથી પધારેલા આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા તેમજ આ કાર્યક્રમ દરમિયાન ચલાલા પોલીસ સ્ટેશનના પીઆઈ ગઢવી દ્વારા પૂરતો બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો આ સાથે સાથે રાતે લોક ડાયરો યોજાયો હતો જેમાં નામી કલાકાર હેમંત ચૌહાણ ઘનશ્યામ લાખાણી ગોપાલ બારોટ રાજવીર બારોટ અભિરાજ બારોટ જેવા કલાકારો ડાયરામાં રમઝટ બોલાવી હતી તો સંસ્થા દ્વારા સંચાલિત ગાયત્રી સંસ્કારી વિદ્યાલય હરિબા મહિલા કોલેજ રક્ષા શક્તિ ગર્લ્સ સ્કૂલ અને સંસ્કૃત શક્તિ ગુરુકુળના દીકરા દીકરીઓ દ્વારા ભવ્ય વાર્ષિક મહોત્સવનું આયોજન પણ કરવામાં આવ્યું હતું

એવું એક પણ કામ નથી સેવાનું કે જે રતિદાદાના આવડું મોટું સંકુલ જે ઊભું કર્યું છે દીકરીઓ દીકરાઓ ભણે છે અને એને એટલો મોટો અને એમાંય ચલાણાનું બહુ ગૌરવવંતુ નામ એટલે વાર્તાકાર લોક વાર્તાકાર કાંજી ભૂટા બારોટ કાંજી ભૂટા બારોટના નામથી જે અજાણ હોય ને એ નાચબાર ગણાય એવું જબરજસ્ત નામ એમના નામનો એવોર્ડ આજ દિવસ સુધી અપાતો નહોતો એટલે દાદાએ નક્કી કર્યું કે કાનજી ફૂટા બારોટ એવોર્ડ અપાવવો જોઈએ આ વખતે ત્રીજા વર્ષે આ ત્રીજો એવોર્ડ છે અને આનંદની વાત એ છે કે ત્રીજા એવોર્ડમાં કલાકારો ચાર છે ચાર કલાકારોને પૂજ્ય દાદાએ કાંજી ફૂટા બારોટ એવોર્ડથી નવાજ્યા અને એ પણ વિશ્વ વંદનીય સંત પરમપૂજ્ય પ્રાતઃ સ્મરણીય જેમનું નામ લઈ તો પાપ દરિયાના હામા વ્યાજાય એવા પૂજ્ય મોરારી બાપુના હસ્તે આ અમારા બધાનું સન્માન થયું માન્ય હેમંતભાઈ ચૌહાણ કોઈને એવું લાગશે કે હેમંતભાઈ ચૌહાણ તો ભજનીક છે અને વાર્તાકાર કાનજી બાપાનો એવોર્ડ શું તો આવું સાંભળી લ્યો કાનજી બાપા પહેલાં ભજનીક હતા એમને ભજન બહુ પ્રિય હતું પછી વાર્તાકાર બીના એટલે એકદમ આમ યોગ્ય એવોર્ડ છે હેમંતભાઈ માટે કારણ કે એ ભજનના પ્રેમી હતા એવા જ મારા પરમ મિત્રભાઈ ઘનશ્યામભાઈ લાખાણીને એવોર્ડ મળ્યો અને બાપાની મારા ઉપર કૃપા છે એટલે મને પણ એવોર્ડ આપ્યો તો દાદાના ચરણોમાં અને તમામ સંતોના ચરણોમાં હું વંદન કરી મારી વાણીની વીરાપે જય માતાજી અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા દ્વારા આજે સુંદર મજાનો ભવ્ય કાર્યક્રમ કાનજી ભૂટા બારોટ એવોર્ડ બે હજાર છવ્વીસનું ભવ્ય આયોજન હરિભા મહિલા કોલેજ ખાતે થયું હતું જેમાં વિશ્વવંદનીય સંત પૂજ્ય મોરારી બાપુએ આશીર્વાદ પાઠવ્યા હતા સાથે સાથે આ સંસ્થાના વડા પૂજ્ય રતિદાદા અને મોરારી બાપુના હસ્તે ચાર શ્રેષ્ઠ કલાકારોને એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા જેમાં આ વખતે એક નવીનતમ મરણોત્તર એવોર્ડ પણ એનાયત કરાયો હતો જેમાં સર્વપ્રથમ કાંજીપુટા બારોટ એવોર્ડમાં આ સમગ્ર ગુજરાત જ નહીં પણ વિશ્વ લેવલ વ્યક્તિ આદરણીય શ્રી હેમંતભાઈ ચૌહાણને કાંજીભુટ્ટા બારોટ એવોર્ડ આપવામાં આવ્યો હતો સાથે સાથે ભાઈ શ્રી ઘનશ્યામ લખાણીભાઈને કાંજીભુટ્ટા બારોટ એવોર્ડ આપવામાં આવ્યો હતો અને ગોપાલભાઈ બારોટને કાંજીભુટા બારોટ એવોર્ડ આપવામાં આવ્યો હતો અને જેમણે કાંજી બાપા સાથે કામ કર્યું હતું અને શ્રેષ્ઠ ઉદ્ઘોષક તરીકે જેમણે સુંદર સેવા આપી હતી અને પૂજ્ય મોરારી બાપુ સાથે જેમણે સમય વિતાવ્યો હતો એવા અમારા ગામનું રતન સ્વર્ગ નતુદાદા જોશી એમને મરણોત્તર એવોર્ડ આપી અને જોશી પરિવારનું આ તકે સન્માન કરવામાં આવ્યું હતું સાથે સાથે આ ગાયત્રી સંસ્કાર વિદ્યાલય રક્ષાશક્તિ સ્કૂલ સંસ્કૃત શક્તિ ગુરુકુળ અને હરિબા મહિલા કોલેજનો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો આમાં દેશ વિદેશથી મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા જેમાં આફ્રિકાથી પણ હિરેનબેનને બધા આવ્યા હતા અને લંડનથી અવનીબેન અને ચિમન દાદા એ પણ તેજુરા પરિવાર તરફથી પધાર્યા હતા અને અનેક સંતો મહંતો મહાનુભાવો ખાસ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને સંતોએ રૂડા આશીર્વાદ આપ્યા અને સાથે સાથે આજના દિવસે જ સાંજે ભવ્ય લોક ડાયરો છે જેમાં આ માનવંતા કલાકારો લોક ડાયરાની રમઝટ બોલાવવાના છે તો આ ગાયત્રી પરિવારના સેવા સાથેના આ શ્રેષ્ઠ વ્યક્તિઓનું સન્માન કરવાના કાર્યને સમગ્ર અખિલ વિશ્વ ગાયત્રી પરિવારે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે અને ખૂબ ખૂબ વખાણ્યું છે ગાયત્રી ધામ અને ગાયત્રી ધામમાં માના પરમ ઉપાસક રતિદાદા તરફથી એક સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું કે આપણે કલાકારોને એવોર્ડ આપીએ તો આજે તમે જુઓ સુંદર અવસર છે માઘ પૂર્ણિમા અને માઘ પૂર્ણિમાના દિવસે ચાર કલાકારોનું આપણા પરમ પૂજ્ય વિશ્વવંદનીય મોરારી બાપુ દ્વારા સન્માન કરવામાં આવ્યું એમાં મારું અમારા ગોપાલભાઈ ઘનશ્યામભાઈ લાખાણી અને આપણા જોશી પરિવાર એ તો આપણા ચલાળાના જ હવે કેટલો સુંદર પ્રોગ્રામ દાદાએ આયોજન કર્યો કે સાધુ સંતો સ્ટેજ ઉપર સમાતા નહોતા ક્યાં ક્યાંથી મહામંડલેશ્વરો સંતો પધાર્યા આમાં ગાયત્રીનો પ્રતાપ છે અને દાદાની એવી શુભ ભાવના છે કે દર વર્ષે આવી વિભૂતિઓનું સન્માન થાય તો આ વખતે અમે બધા ખૂબ રાજી થયા કારણ કે સન્માન તો ગામો ગામ થતા હોય પણ આ માના સાનિધ્યમાં અને માના ઉપાસક દ્વારા અને પરમ વિશ્વ વંદનીય મોરારી બાપુ દ્વારા જો સન્માન થતું હોય તો એ અમારા માટે બહુ મોટો લાવો છે અને આજે અમે બધાએ હા કાનજીભુટા બારોટ એવોર્ડ જે કાનજીભુટા બાપા એમની સાથે તો અમારા પ્રોગ્રામો પણ થયેલા અમે સાથે ખૂબ પ્રોગ્રામો કરેલા તો એમની એક યાદી અમારી સાથે જોડાણી અને આવા એક મહાપુરુષને નામે